જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે આપણે શું બનાવવાનું છે એ આપણે દિલ્હી કાકો કહે તો આપણે લોકેશન ઉપર જઈએ. તો આપણા બધા માણસો આટલા ઊભા જ છે.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
આપણા અંગાત જ ગુલી આવી ગયો. દિલ્હી કાકા બોલો, શું બનાવવાનું આજ?
ખીર. તો આપણે આજે બનાવવાની છે ખીર ને ખીર માટે લાવી દીધા એ ચોખા ને ખીરની તૈયારી પૂરેપૂરી થઈ ગઈ છે.
ખીર.
પેલી મકા સુલો બતાવી ગઈ કેમ કે આપણે આજે લઈ ગયા ખૂણામાં સુલો.
તો આપણે આજ શ્રવણ, તો આજ બનાવવાના દિલી આકો ખીર ને પેલી ફેરે બનાવી દે આપણે ખીર.
તો લાઈટ તો ચાલુ કરો ને.
તો આપણે જોઈએ
શુભમ આ મારા હાથનું ખાવાનું નહીં.
હા
શુભમ ત્રણ ચાર દાડા રીશે ભરેલો મારા ઉપર.
તો આપણે જોઈએ કે બગાડું સારું બનાવી કે નહીં બનાવતા.
નરણસિંહ
આપણા શ્રવણ આપણે બનાવી દીધું, બન્યું તો સાચું બોલજે.
જોરદાર મળી તું.
આ બગાડું કશું નહીં બનાવી.
રણસિંહ શું થયું તને?
આ ગમે તે થાય પાણી રેડ દેવું દૂધના હાટે.
પેટમાં દુખાતું હતું, પેટમાં પેટમાં દુખાય
શું થયું રણસિંહ, બોલતો ખરા?
ઓલા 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 મૂકો.
રણસિંહ રૂવા મળ્યો તો આયા યાર.
તો રણસીને પેટમાં બે ત્રણ દાડા દુખાય છે ને દુખાવો મટી જાય પતંગ લૂંટવા જાય એટલે.
જબ્બર.
પતંગ ભાડા એટલે દુખાવો બંધ થઈ જાય.
આ પટ્ટી મારે બધી એક કિલોમીટર દોડાઈ રહ્યો, કમ્પ્લીટ એક કિલોમીટર દોડાય.
કશું નહીં.
હે ચલો
એક કિલોમીટર.
પણ મોઢું આમ ખોલીને બોલ, અધર તાજીને બોલ.
આલે મહેમાન કરીને બેઠો હે. કોમે તાજી બોલ. તો હૈદરાબાદ લાવો યાર શ્રવણ,
રણજી પેલું ફોન લઈને આવી જો.
હા
હૈદરાબાદ મંગાવો. લાવ શુભમ પેટી લેતા. પેલા શુભમ કે સતીશ પેટી લેતા.
સતી ઊભા છો કે બેહી રહ્યા પૈસે પૈસા ની
પૈસા નહીં જોતી ડેચે કોઈથી લેતા.
આપણે નીચેથી ક્યારથી
આઈ ગઈ આઈ ગઈ પેટી.
જાવ એના પડી વધારે આવું આપે.
ચો પેટી લાય.
આરી આઈ ગઈ લાઈ છે હવે પેટી.
દિલ્હી ખીર બનાવવા
હળકે હળકે એવી લા.
હળક છે, હળક. સુશીન હળગાવા માટે હળક ના આવે.
હા
દિલ્હી શહેર હળગાવે ના હળગાઈ યાર.
વિપુલે આઈ ગયો ખીર ખાવા.
ખાવા નહીં આવ્યો તો ખાવા આવ્યો, ખાવા આવ્યો વિપુલ કઈ
આ તો યાર ઓય એટલે એવું લાગે ખાઈ જાય
હે
એમને આવ્યો
ના. આજ ખવડાવવાની આપણે આપણે મહેમાન કેવો યાર.
હે દિલ્હી, એ દિલ્હી વિપુલ કે ગેડો?
વિપુલ વિપુલ ગેડો
કિશન આયા, મને ખબર પતંગ ચગાવતો આટલી ઘણા.
બધાને ખબર ક્યાં કિસ્સા
આ ભગત ભગત ભગત
વાહ,
આપણે તો ભગત છીએ.
લો દીદી આકા આ ના હળગે તો ભાઈ
અમા અમારું એ નામ ખબર? અમાર બગાડું નામ, બગાડું
આ ચેનલ બગાડું જ કી
ચેનલ બગાડું કે
ના યાર, આપણે યાર
ને એ નામ પાડેલું હોય ને તો આપડે વિપુલે બગાડું નામ પાડ્યું હોય તો
એ ભાઈ ભગત આઈ દે આઈ દે હળગવાની.
બગાડું ભગત બધા વિપુલ જ પાડ્યા ગેડાએ.
વિપુલે જ પાડે બધાનો. પછી ગુલી તાર નામ વિપુલે પાડે.
ગુલી વિપુલ ને નોમે જ નહીં.
ગેડો.
ગેડો ગેડો જંગલ વચ્ચે હોય આવ્યો છે.
તો આપણે ખીર બનવાની સ્ટાર્ટ થઈ ગઈ, તમે જોઈ લો.
હાલો,
દૂધ લાયા?
હા, પડ્યું.
દૂધ આ પડ્યું.
આમ દિલ્હી એ દિલ્હી હળગાઈ દીધું હોય.
ચલો લાયા.
હળગવામ પેલાઈ.
હા,
એરા દિલ્હી ને દિલ્હી હળગાવ પેલો હોય.
હવે આપણે
અરે વાર છેલ્લે.
આપણે એલાચી મંગાવી નાખી જીગા, એલાચી મંગાવીએ. પછી હું હું જો ભઈલા, બદામ ને
કેળવા આવું મને.
કાજુ, ઇલાયચી.
કાજુ, એલાચી એલાચી ભાત લાવ.
એ ભાઈ, મન લાય મુજે.
હા,
તું તું કોઈ એને મેલું.
આપણો કોણ જાવું બોલો?
બધા મંગાવજે. કીધું ડ્રાય ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ,
લે મને આ રણછી, આ રણછી જતો
શી કહેવાય?
ડ્રાય ફ્રૂટ કહેવાય.
આપણો પૈસા ભૂલી ગયો.
આપણને ખબર નહીં, આપણે જીમ વગર ના તું જીમ વગર નો દેખાઈ આવે.
ઉભા રહેજો.
હે,
હાર છે બધી બોડી.
એ તો ગેરેજ ની છે, ગેરેજ ની છે.
ગેરીની બોડી છે તો
ગેરેજમાં બધું કોમ કાઢવાનું હોય ને.
કોમ કાઢવાના હોય લે,
કામ કરવાનું હોય લ્યા.
કોમ કાઢવાનું હોય.
હોય
પહેલા આગળ બધી બોડી.
એ શરીર આખી બોડી જ છે.
ચરબી ચરબી એ બધી ચરબી.
પૈસા એ પૈસા ખોઈ જવું,
હે,
હા,
પૈસા ખોઈ જવું.
શું વાત કરે,
પચાસ નોટ કરી
તો
<laughs>
અલ્યા માતાના પૈસા ખોઈ ગયો.
મેં આલત તો
હોય એરા ખોઈ ગયો ચારસો રૂપિયા
હાય ને ચારસો પચાસ
શું વાત કરે?
પૈસા ખોઈ ગયો.
હોટલમાં લઈ જાય એટલા કોઈ રહ્યો.
અમે બતાવું, પેલા બતાવું.
હા ચાલ, એરા અલગ છે.
અલગ હોય તો ખબર નહીં, પણ પૈસા પડ્યા.
સમસો લેતા નહીં છે.
જડી ગયા આપણા પૈસા, જોઈ લો.
ચોકડ હતા.
ફેંકમાં જતા એર્યા, એરા ફેંકમાં જતા.
પોકેટ વધારે ને બીજા.
પેટ ચોરી કરી છે તું પૈસા.
શુભાઈ
આપણે જાય હબ.
ચલો, આઈ ગયા કુંગારીએ કરવા.
બે દૂધની થેલીઓ લાવી હતી કે બે
બે હી ઘણું છે, ચિંતા ના કર. એટલે બરફ છે અંદર,
ત્રણ ત્રણ લાવવાની.
હમ
બરફ છે.
એ તો ઓગળી જાય અંદર. હા, એ ચોટી જા.
બરફ લઈને તાર ના આવે શુભા.
હા,
શુભમ ગયો ને
હમ
લે મુનો જો જીગર
જીગો છો કે બરફ અંદર બનાવી લાયો.
તો કોઈ મુજે ના લાવે.
બોલી હું કોઈ
બોડી બનાવે.
ડ્રાય ફ્રૂટ
હા, મગજ લા, મગજ લાવી, મગજ બદામ ખા,
મગજ આવતા હોય ને તો બોરી કાલથી ઉતરાઈ દઉં,
બદામ બદામ
ને ભણવાની જરૂર નહીં પછી.
એ માટે તો આવે, એ માટે તો આવે.
અમે તો ભણ્યો તું,
મમ્મી નહીં ભણવાનું.
અમે નહીં ભણ્યો.
દહમું પાસ તો
હા,
દહમું પાસ નહીં
ચો પાછા પૂછજે માતા ના
પાસ હું દમું તો પાછળથી કરી હતી. દમું પાસ છું. અગિયારમાં નતો બેઠો, રખાવા જતો રહ્યો તો
ને ભાઈ બારમા બેઠા હતા આઈટીએમ. દા બારમું પછી
દસ ઉપર.
એ આપણે જે ખીર બનાવી હતી તાન ભાઈ.
જોરદાર.
હવે તારા ખીર આખો દાડો ખીર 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 કરી રહ્યો, આખો દાડો ખીર કરી રહ્યો.
હવે આ બગાડું કેવી બન, આ બગાડું કેવી બનાવી હવે?
હા સતીશ,
આ બગાડું કેવી બનાવી?
ખાવા તો ડીશો લઈ લઈને બેસી જોઈ, પછી ઓછી પડે છે.
તો મળે જ નથી ભાઈ બગાડવાનું.
ત્રણ દૂધ ઓછું નહીં પડે?
વધારે પડશે એમ કહો,
હે,
ના પડે બધા.
વધારે પડે, કમ્પ્લીટ પડશે,
બધા નહીં પડે, ઓછું પડશે.
હજુ બળશે ને થોડા.
કમ્પ્લીટ. હું હવે બળશે.
હા, ચોખા એ થેલી મંગાઈ દેવી, મંગાઈ દે.
મંગાવું તો મંગાવી દે આપણે જીગા અંગાત. હવે આપણે ખોટ લાવી દીધી અને હવે આપણે ખોટ નાખીએ અંદર.
ત્રણ ખોડ ઓછી નહીં પડે કે ગલી કરવી મોડી?
હા કમ્પ્લીટ.
નાખી દો બધી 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 નાખી દો, મને વિશ્વાસ.
હું યાર, મને તો કોઈ ખબર પડતી નહીં.
હા ભાઈ, અમે નહીં બનાવી, તમે બનાવી છે.
અમે કારીગર યાર, શીપ
તમે કીધું એટલે નાખી દીધું હો, આપણા ઉપર ના રાખતા પછી કે બગડી નમ કરી.
ના, આપણે કારીગર નહીં હો.
ડ્રાયફ્રૂટ નાખો.
કારીગર સૌથી હેવી હોય ને તો કરણ.
હા, કરણ ખરો, કરણ બનાવ્યો.
ઓય જેવું ખબર હે, સારું થાય તોય ખાવું છે ને ખોટું થાય તોય ડીશમાંથી જ ખાવું જ છે.
હમ હા, બરોબર.
ખાઈ
ખોલવા પેલા જોવે.
એટલે કે પછી એટલે કે પછી
ખાવાના તો સી એમ ને.
હા
કોઈ બગાડવા નહીં બેઠા અમે હો.
ના દિલિયા કા, દિલિયા કા, આપણે તમને બગાડવું નહીં કહેતા, આપણે તમને કશું નહીં કહેતા.
હા,
આપણે તમાર મકા વટા લે.
એ
તો શ્રાવણ ના કાઢી મિલે જ ને.
ના રે, સરવણ નો વટા લે.
સવારને વટાલે આ તો ઈગો અમારે
જીગો ભાઈ રેડી માણસ છે બટુકજી.
જીગો નહીં બટુકજી,
જીગા, ઘણા દાડે જ બટુકી બની.
હા હે, આ તો ખીર ખાવી એવી ખાવી ને તે દિલિયા કોઈ કે કે ના ના બટુકી આટલી બધી નહીં.
કેટલી ખાવાની એમ તો?
તપેલું આલે ને તો તપેલું ઘેર લઈને જતો રહું.
ડીશ ભરી.
હે બટુકજી, આલસી જ નહીં તો
હા
બટુકજી, એ બટુકજી, આપણામાં માણસ એક એવો એવો છે, તમને ખબર છે?
નહીં આલી ભૂંગાઈને હેડ તો. હા આ રે રે હું ઓળખું.
આ ઓળખી ગયા તમે
એટલે કે બટુકજી તમે મોટા એટલે મોન રાખવું હો, ને તપેલા મોટું કાઢ દઉં.
કાજલ લેજે, મારે ખાવી જ છે.
ખાલી દિલિયા ગળા છે.
ગરમ હશે તો નહીં જીગા.
હા ગરમ ને ગરમ ઉસકાવી એટલે ઉસકાવી.
બટુકજી,
હા
મોટું બળી દા ગઈ.
એના મોઢું અડવા દી નહીં તમને ખબર હે, મેક આવશે તો એને નહીં ગમતું.
હા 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 બળતરિયા માણસ બળતરિયા.
કોણ બટુકજી?
અરે એમ
ઓ આન છીએ ચિયા દા
અરે જીભમ ચમ પટ્ટી મારી.
દૂધ દૂધ ચમચમ ભરેલું.
તો આપણે હવે બદામ અને કાજુ અને ઇલાયચી બધું વસ્તુ આપણે આવી ગયું હોય તો કૂટીને ડાયરેક્ટ ખીરના અંદર નાખીએ.
શું કરીને?
કૂટીને
હા,
એટલે આ એને દેશી મગજ વાપરી, દેશી
દેશી હું આવું તો બધાને ખબર, છોકરું હોય તો બેઠું બેઠું ટીચી નાખે.
આયરે ને આયરે આયરે આ વિડીયો દિલ્હીના વિરોધમાં જ હોય.
મજા ઉડાડે. બધા વીડિયો એવું કરવા મળે હવે તો. નહીં દિલિયા કા,
એ પાણીના હમણાં ભરે
એરા મારા એરા મારા વિરોધી એટલે હું
દિલિયા કા, દિલિયા કાકા, દિલિયા કાકા
હમ
દિલ્હી કમ્પ્લીટ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગઈ.
Ready ready.
હવે જોઈએ કે ખીર બણક નહીં બનતી.
એ શ્રાવણ, એ
આ બદામ આપણે પેલે
તું વાલી
શ્રાવણ, માર નામ માર નામ ઊંધું બનાવે છે જીગર.
માણસો
સતીશ નું સતીશ કોમ્પ્લેક્સ થાય, સતીશ થાય.
સતી
સતીશ નું સતીશ.
દિલ્હી, આ તું આવવાનો
કોમ્પ્લેક્સ થઈને આવ્યો નામ બરાબર.
હા
હે
આટલે ના મળ્યું તો કોમ્પ્લેક્સ જરૂર છે
પીરસવા તું આવવાનો કોને ભાઈ કાજુ બદામ
લે
એટલે વાર તો
ચાલુ.
જા જા હવે આટલે મળી રે.
માન માનતો નતું મળતું
એ તો હું જોઈ ખાલી.
હા,
બધું.
હા, ભેદભાવ રાખવાનો.
કેટલું મોઘું હતું આટલે ખબર?
તો આપણે હવે ખીર બનવાની વધારે વાર નહીં, એટલે આપણે ટાટી પાથરી દઈએ હવે.
અલા શ્રવણ, કાકા મુહૂર્ત થવા માંડ્યું.
હા
સૌથી પહેલા મુહૂર્ત હીરા કરી અમને ચાખવા નહીં હાલતા.
જા જીગા, એકણ જા.
તો આ બાજુ જો દેશમાં વધારે પડ્યો, ઉભરો આવી ગયો.
ખરેખર બધા ખીર ખાતા રહી જો, આવી ગયો તો ઉભરો.
હમણાં હમણાં બધું ભયા જ હતું હમણાં.
નેટ સંભાળ્યું. આ ગુલી તાજી ઉભો થઈ રહ્યો પણ કોઈ કર્યું નહીં.
હું શું કરું?
એ તો આગા કરવા હતા ને.
તો શુભો અને દિલિયા કો લડ્યા એટલે હું સમાધાન કરાવી દઉં.
બટુકજી હેડો.
હા, એટલે શુભા સમાધાન કરી દે.
ના, બટુકજી પણ બટુકજી પણ જીગા.
આપણે તો આજે નહીં કરવાના, કાલે નહીં કરવાના.
અરે આ તારી દિલિયા કા સમાધાન કરી દો.
ભાઈ સમાધાન નહીં કરે તો ખાહે નહીં મારા હાથની પહેલી વાત તો. સમાધાન કરશે તો ખાહે.
હા તો તમે ના ખાતા
હું કા નાખું ભાઈ, મારે તો મારી
તો હું એવું કરવાના ખાઉં.
બટુકજી બનો બટુકજી.
આવી ગઈ.
એ એ દિલિયા કરી દો, એનું છોકરું કહેવાય.
સારું હેડો સમાધાન હો, બે જોડે જમવા આવી ગયું સવાર.
કલર થઈ ગયો, કલર થઈ ગયો.
લાલો લાલો ખાવાનું
તો મિત્રો કાચી કાચી ખીર બની ગઈ.
કાચી કાચી
કહી દેજો વિડીયો જેવો
રહો ના હોય
એ
રહો દાજી ગયો વધારે.
દાદી.
જીગા, ખીર બની પણ થોડી કાચી બની.
હા,
દૂધ ઓછું પડ્યું થોડું.
દોસ્તો બની થોડી કાચી બની થોડી.
બાપ તો નહીં આવડે સોખા.
ભાઈ અમારો વિરોધી મારા વિરોધમાં જ હોય છે કે ચોખા બાપતા નહીં આવડે.
તમારે બનાવી
હવે મારા ચોઈ હાથમાં જ બાપવાના હતા.
તો આપણે મસ્ત મળ્યું. હા કોઈ નહીં હેડો ભાઈ. એ એ પૂનમ કેવું
ભાઈ જેને ના ભાવતી હોય એવું થઈ શકે.
જોરદાર બન્યો.
હંસી ચીવી બની લે, ચી બની
કેવું હે પૂનમ? સારું હે ભાઈ, કમ્પ્લીટ હોને કમ્પ્લીટ
સારું એટલે હું કોઈ તું
ચી બની.
સારું એટલે એક નંબર હો.
એનું એમ કેજી.
એ તું ખોય ચીવી બની
ફેલ બની પણ આ તો મજબૂરી છે ખાવાની.
ચીવી બની લે પૂનમ?
મસ્ત ને ભાઈ.
આપણે ટ્રાય કરી લઈએ હવે.
આટલી ઘડી ખાતો નતો.
ગયા આપણા
એ આ મસ્ત બનાવ્યું હો.
કાચી હે થોડી.
ખીર બનાવેલી બધાને વખોણી હે, એકલા શુભમે ખાલી નહીં વખોણી, એટલે માણસમાં ફોલ્ટ હે.
તો તમને
પેલો બોલવા માંગે કોક બતાવજે ને.
બાય નહીં.
બોલ બોલ બોલ.
ના ના ના.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી વિડીયો ટીમને સબસ્ક્રાઇબ
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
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 અને તમારે ખાવું હોય તો કમેન્ટ કરજો.